જૂના મકાન વેચનારાઓ પર સ્ટેમ્પ ડ્યુટીનો અકલ્પનીય બોજો લાદવામાં આવ્યો.
ગુજરાત સ્ટેમ્પ ડ્યુટી અધિનિયમન 2025ની કલમ 39(1) અને કલમ 39(2)માં કરવામાં આવેલા સુધારા પ્રમાણે પાછલી મુદતથી સ્ટેમ્પ ડ્યુટી વસૂલી શકાતી નથી, છતાં દંડની વસૂલી કરે છે. સ્ટેમ્પ ડ્યુટી જે તે વર્ષના દર પ્રમાણે વસૂલ કરવામાં આવે છે, તો પેનલ્ટી અત્યારના સુધારા પ્રમાણે વસૂલી શકાય જ નહીં તેમ કાયદાના નિષ્ણાતોનું કહેવું છે. 1982માં બજાર કિંમત નક્કી કરવાનો કાયદો પણ નહોતો. 1984માં બજાર કિંમત નક્કી કરવાનો કાયદો આવ્યો હતો, તેમજ જંત્રી 1999થી અમલમાં આવી છે. આ સંજોગોમાં 1984થી 1999ના ગાળાના મિલકતના ભાવ કઈ રીતે નક્કી કરવામાં આવી રહ્યા છે તે પણ દસ્તાવેજ રજીસ્ટર કરાવવા માટે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટીનો સામેથી સંપર્ક કરનારના માથે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમન 1958ની કલમ 40 હેઠળ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થાય છે. તેથી નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટીએ કલમ 41ની જોગવાઈ મુજબ દંડ લીધા વિના જ દસ્તાવેજ કરવાનો નિયમ છે, છતાં નાયબ કલેક્ટર કલમ 40ને બદલે 33 લગાડીને લોકોની પરેશાની વધારી રહ્યા છે. ગુજરાત સ્ટેમ્પ એક્ટની કલમ 33માં કરવામાં આવેલી જોગવાઈ મુજબ મિલકતનું વેચાણ કરનારની સહમતિથી દસ્તાવેજના સંદર્ભમાં પુરાવો લેવાનો અધિકાર ધરાવતી વ્યક્તિ અથવા પોલીસ અધિકારી સિવાયની વ્યક્તિ દસ્તાવેજ પર યોગ્ય સ્ટેમ્પ વાપર્યો નથી તે કારણોસર દસ્તાવેજ જપ્ત કરીને નાયબ કલેક્ટર સમક્ષ રજૂ કરે તો જ કલમ 40 લાગુ પડી શકે છે. અન્ય સંજોગોમાં કલમ 33 લાગુ પડતી નથી. આ સ્થિતિમાં અરજદાર સામેથી સ્ટેમ્પ ડ્યુટી ભરવા જાય તો તેની પાસેથી દંડ વસૂલવાની સત્તા જ નથી. બીજું, ગુજરાત સ્ટેમ્પ અધિનિયમની કલમ 33 હેઠળ સ્ટેમ્પ ડ્યુટીની ગણતરી કરવામાં આવે છે તે કેટલા ટકા પ્રમાણે કરવામાં આવી છે તે પણ સ્પષ્ટ જણાવવામાં આવતું નથી.
અત્યાર પહેલાં એક બીજો પરિપત્ર એવો કાઢવામાં આવ્યો હતો કે 1982 પછી જે લોકો સભાસદ થયા હોય અને શેર સર્ટિફિકેટને કબજા રસીદ આપવામાં આવી હોય તો તેની ઉપર પણ સ્ટેમ્પ ડ્યુટી લગાવવામાં આવી છે. આ મુદ્દો મેં અગાઉ રજૂ કર્યો છે. 1982થી અત્યારે 2022 સુધી તમે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ ન કરો અને અત્યારે આ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાનો પરિપત્ર કાઢો તો એ નિયમની વિરુદ્ધ છે. લિમિટેશન એક્ટ સરકારને પણ લાગે છે, કોઈની પાસે પણ વસૂલ લઈ શકતા નથી. તેમ છતાં પક્ષકારો સ્ટેમ્પ ડ્યુટી ભરવા જાય છે, તો સરકારે એવો પરિપત્ર કાઢવો જોઈએ કે તે વખતે જે જમીન ફાળાના, બાંધકામ ફાળાના પૈસા જમા કરાવ્યા હોય સોસાયટીમાં, તો તે કિંમતને બજાર કિંમત ગણીને તેની ઉપર તે વખતે 4% સ્ટેમ્પ ડ્યુટી હતી તે પ્રમાણે વસૂલાત કરવી જોઈએ. તેની જગ્યાએ ડેપ્યુટી કલેક્ટર મનગઢત એનું એ કરે છે, ગણતરી કરે છે અને 1990, 1999ની જંત્રી પ્રમાણે ગણતરી કરીને પક્ષકારોને હેરાન પરેશાન કરી નાખે છે. જે વસ્તુ 1982માં 30,000માં જમીન સાથે મકાન લીધું હોય તેની સ્ટેમ્પ ડ્યુટી અત્યારે 40,000 ભરાવે છે. તો જે મકાનની કિંમત હતી એટલી તો સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે. અને આ 1982-83 પછી વારંવાર તબદીલ થઈ ગયેલી વસ્તુ છે, તો આ અત્યારે સ્ટેમ્પ ડ્યુટી ભરે કોણ, એક મોટો પ્રશ્ન છે. આને લીધે પક્ષકારો હેરાન થાય છે, દસ્તાવેજો કરનારાઓ હેરાન થાય છે અને સરકારે જે ચાર ગણી પેનલ્ટીવાળો નિયમ કાઢ્યો છે એ તો કુદરતી ન્યાય અને સિદ્ધાંતની વિરુદ્ધનો છે. આટલી પેનલ્ટી કોઈ દિવસ કોઈની પાસે વસૂલ લઈ શકાતી જ નથી. વધારેમાં વધારે જેટલી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થતી હોય એટલું જ પેનલ્ટી લઈ શકાય, એનાથી વધારે લઈ શકાતી નથી. આ બધી બાબતો મેં મુખ્યમંત્રી શ્રી અને મહેસૂલ મંત્રીશ્રીને લખીને મોકલી છે. એનું આવેદનપત્ર પણ મેં આજે કલેક્ટરશ્રીને આપ્યું છે અને કલેક્ટરશ્રીને પણ વિગતવાર સમજાવ્યું છે કે આ સ્ટેમ્પ ડ્યુટીને કારણે લોકો હેરાન થાય છે, પબ્લિકમાં હોવાપો જાગી ઉઠ્યો છે, વકીલો પણ હેરાન થઈ ગયા છે. તો આ બાબતે મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રી ઝડપથી નિર્ણય લે એવી અપેક્ષા સાથે મેં રજૂઆત કરી છે.